સુરતમાં જમવા મુદ્દે ઝઘડો કરીને દીકરાએ વૃદ્ધ માતાને ઉતારી મોતને ઘાટ. સતયુગમાં દીકરાઓ સપૂત હતા, પરંતુ કળિયુગમાં કપૂત થઈ ગયા હોય તેવો બનાવ સામે આવ્યો છે. સુરતના ખટોદરામાં પંચ્યાસી વર્ષની માતાને માથા પર દસ્તો મારીને દીકરાએ મોતને ઘાટ ઉતારી દીધી હતી. માતાને જમવાનું આપવાની બાબતની તકરારમાં દીકરાએ સગી જનેતાની હત્યા કરી દીધી. સમી સાંજે બનેલી આ ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી અને દીકરાને ઝડપી પાડ્યો હતો. પોલીસ પાસેથી મળતી વિગતો અનુસાર, ખટોદરા પંચશીલ નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી મૂળ ઓડિશાના વતની પંચ્યાસી વર્ષના બંગાળી વૃંદાવન બિસ્વાલ અને તેનો પુત્ર ગાંધી બિસ્વાલ પુત્રવધુ સાથે રહેતા હતા. પુત્ર ખટોદરાના કારખાનામાં કામ કરતો હતો. પુત્રવધુ ત્યાં જ કચરા પોતા કરવાનું કામ કરતી હતી. માતા બંગાળી ઘરમાં રહેતી હતી. ત્યારે પુત્ર ગાંધી આવ્યો અને માતાને જમવાનું માંગ્યું, જે આપવામાં પુત્રએ આનાકાની કરી હતી, જેથી અકળાઈને માતાના માથામાં લોખંડનો દસ્તો મારી દીધો હતો. આ હુમલામાં ગંભીર ઇજા પહોંચતા માતા સ્થળ પર જ ફસડાઈ પડી હતી અને મોતને ભેટી હતી. બનાવની જાણ થતાં ખટોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપી પુત્ર ગાંધીની ધરપકડ કરી. પુત્ર સાથે રહેતી માતાના ભરણ પોષણનો ભાર લાગતો હોવાને લીધે ગાંધી માતા પર છાસવારે અકળાઈ જતો હતો અને આ વખતે આવેશમાં આવીને માતાની હત્યા કરી બેઠો.
Surat सिटी के खटोदरा पुलिस स्टेशन विस्तार में पंचशील नगर विस्तार है, उसमें कल शाम को छः से सात बजे के बीच में मूल रूप से गंजम जिला उड़ीसा का रहने वाला एक गंधाईजा उर्फे गांधी उर्फे गांधिया सन ऑफ वृंदावन विश्वाल, ये यहाँ पंचशील नगर में रहता है और रूपल कंपनी में ये पिछले कई वर्षों से ये काम कर रहा है और इसके साथ में इसकी वाइफ और इसकी माँ रहती है। तो कल शाम को खाने को लेकर के इसकी माँ के साथ में इसका झगड़ा हुआ और इसने मसाला कूटने वाला जो दस्ता होता है पत्थर का बना हुआ, उससे अपनी माँ को मारा और उनके हेड में इंजरी आई और ऑन the spot ही उनकी माँ, जिनका नाम वृंदा बंगाली वाइफ ऑफ वृंदावन विश्वाल है, उनकी वहीं पे डेथ हो गई। तो आरोपी को कल शाम को ही डिटेन किया गया था। पूछताछ के बाद में उसने कबूल कर लिया कि कुछ राइस और खाने की बात को लेकर के और माँ के साथ बहस हुई। अक्सर वो अपनी माँ के साथ में झगड़ा करता था और कल उसने दस्ते के साथ मार दिया और ऑन the spot उनकी डेथ हो गई। पीएम करवाया गया है और अभी दूसरे रिलेटिव जो हैं उनको बुला के बॉडी हैंडओवर की जा रही है। एफ आई आर दर्ज कर ली गई है और आरोपी को भी अरेस्ट कर रहे हैं।